મિત્રો, આજે ધોરણ 11 વિષય ભૂગોળ એનું પેપર સોલ્યુશન જોઈએ. વિભાગ એની અંદર જે વૈકલ્પિક પ્રશ્નો પૂછાયા એના જવાબ આપણે પહેલા જોઈ લઈએ. તો વિભાગ એની અંદર જે કુલ 10 વૈકલ્પિક પ્રશ્નો પૂછાયા, તો એની શરૂઆત કરીએ કે પહેલો પ્રશ્ન હતો કે ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસ અભિગમના પ્રવર્તક છે, તો એનો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે હમ્બોલ્ટ, એલેક્ઝાન્ડર હમ્બોલ્ટ જે છે એનો જવાબ બનશે. બીજા નંબરનો પ્રશ્ન હતો કે સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? તો સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા 173 છે. ત્રીજા નંબરનો પ્રશ્ન હતો કે બિગ બેંગનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જ્યોર્જ લિમિત્રે બિગ બેંગનો સિદ્ધાંત આપ્યો. ચોથા નંબરનો પ્રશ્ન હતો કે સૌથી વધુ જાણીતો ધૂમકેતુ કયો છે? તો દર 76 વર્ષે જોવા મળતો ધૂમકેતુ એટલે કે હેલીનો ધૂમકેતુ જે છે એ સૌથી વધુ જાણીતો ધૂમકેતુ છે. આઠમા નંબરનો પ્રશ્ન હતો કે પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? તો પૃથ્વીનું ભૂગર્ભ જે છે એ નિફે નામે ઓળખાય છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન પૂછાયો હતો વિદ્યાર્થી મિત્રો કે પૃથ્વી સપાટીના ઉપરનું આવરણ કયા નામે ઓળખાય છે? તો પૃથ્વી સપાટીના ઉપરનું આવરણ જે છે એ મૃદાવરણ નામે ઓળખાય છે. આગળ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન જોઈએ તો સાતમા નંબરનો પ્રશ્ન પૂછાયો હતો કે આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ પર ઘન સેમી છે? તો આંતરિક ભૂગર્ભની જે ઘનતા છે એ 13 ગ્રામ પર ઘન સેમી છે. આઠમા નંબરનો પ્રશ્ન હતો કે પાણી કરતા વરાળ કેટલા ગણી જગ્યા વધુ રોકે છે? તો એનો જવાબ આવશે સી, 1300 ગણી જે જગ્યા છે એ પાણી કરતા વરાળ વધુ રોકે છે. નવમા નંબરનો પ્રશ્ન હતો કે સૌથી નરમ ખનિજ કઈ છે? જો સૌથી સખત ખનિજ કીધી હોય તો એનો જવાબ આવે હીરો, પરંતુ અહીંયા પ્રશ્ન શું છે કે સૌથી નરમ ખનિજ કઈ છે? તો સૌથી નરમ ખનિજ એ ટાલ્ક એનો જવાબ આવશે. 10મા નંબરનો પ્રશ્ન એ પણ એકદમ ઈઝી પૂછાયો કે આરામગૃહ માટે કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? તો આરામગૃહ માટે RH નામની જે રૂઢ સંજ્ઞા છે એનો ઉપયોગ થાય છે. આગળ વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ બીના કંઈક પ્રશ્નો, થોડા પ્રશ્નો એક ગુણના જોઈ લઈએ કે એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં 11મા નંબરનો પ્રશ્ન હતો કે સૂર્ય કલંક એટલે શું? તો કે સૂર્ય સપાટી જો હોય અથવા ફોટોસ્ફિયર જો હોય, એ ફોટોસ્ફિયર પર જોવા મળતા કાળા રંગના ધબ્બા એને કહેવામાં આવે છે સૂર્ય કલંક. 12મા નંબરનો પ્રશ્ન હતો કે ભૂગર્ભના બે પેટા વિભાગો કયા છે? તો ભૂગર્ભના બે પેટા વિભાગો પડે છે, એક બાહ્ય ભૂગર્ભ અને બીજો આંતરિક ભૂગર્ભ. 13મા નંબરનો પ્રશ્ન હતો કે ખનિજના મુખ્ય પ્રકાર જણાવો. તો એના બે પ્રકારો પડશે, એક ધાત્વિક ખનિજ અને બીજું અધાત્વિક ખનિજ. 14મા નંબરનો પ્રશ્ન હતો કે નકશાની વ્યાખ્યા લખો. તો નકશાની વ્યાખ્યા શું થશે કે પૃથ્વી સપાટીનો જે ભાગ હોય, પૃથ્વી અથવા પૃથ્વીના કોઈ પણ એક ભાગ ઉપરથી જોતા જે એનું જે રૂઢ સંજ્ઞાનું જે આલેખન જો હોય, બરાબર, અને એને કહેવામાં આવે છે નકશો. 15મા નંબરનો પ્રશ્ન હતો કે નકશામાં રેલ માર્ગો દર્શાવવા કયા રંગનો ઉપયોગ થાય છે? તો નકશામાં રેલ માર્ગો દર્શાવવા માટે કાળા રંગનો ઉપયોગ થાય છે.